સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમાં જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય યુનિટી માર્ચ તારીખ છવ્વીસ નવેમ્બરથી તારીખ છ ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી થઈ રહી છે, જે વડોદરા જિલ્લામાં સિંધરોટ મુકામે આવી પહોંચી હતી. જેના સ્વાગત માટે જિલ્લા મોરચાના સૌ હોદ્દેદારો, જિલ્લા ભાજપના સૌ કારોબારી સભ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લાના પદાધિકારીઓ, સભ્યો, બીજેપી કાર્યકરોએ સિંધરોટ મુકામે આવી પહોંચ્યા હતા. સિંધરોટ મુકામે રાષ્ટ્રીય યુનિટી માર્ચ યાત્રા આવી પહોંચી હતી, જેમાં મંત્રી મનસુખ માંડવિયા પણ જોડાયા હતા. રાષ્ટ્રીય યુનિટી માર્ચ સિંધરોટ ખાતે આવી પહોંચતા વડોદરા જિલ્લા ભાજપના અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથે બીજેપી અગ્રણીઓ, કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ પણ રાષ્ટ્રીય યુનિટી માર્ચનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે શાળાના બાળકોએ ઉપસ્થિત રહી સાંસ્કૃતિક કાર્યક્રમની પણ પ્રસ્તુતિ કરી હતી.
સરદાર પટેલને દોઢસોમી જન્મ જયંતિ આજે જ્યારે GUJARATમાં ઉજવાઈ રહી છે, ત્યારે સરદાર પટેલના જે ગુણ એક એની વાત કરવામાં આવે તો ગોધરામાં કોર્ટમાં કેસ ચાલતો હતો અને એમને મેં તીકડે તાર આવતા હતા, એ તાર આવ્યો કે તમારા વાઈફ ઓફ થઈ ગયા છે, છતાં પણ એમણે કેસ પૂરો કર્યો અને ત્યાર પછી એ ઘરે ગયા. તો એમના એ ઉદાહરણ ઉપરથી આપણે એ સમજવાનું, પહેલું કામ કર્તવ્ય, કર્તવ્યને પૂરું પાડો એ જ બસ.
પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છે ત્યારે કરમસદથી લઈને કેવડિયા સુધી જે તારીખ છવ્વીસથી ને છ ડિસેમ્બર સુધી જે પદયાત્રા નીકળવાની છે, ત્યારે આ પદયાત્રાની અંદર અમારા મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા અને GUJARATના મંત્રીઓ અને પાર્ટીના કાર્યકર્તાઓ અને જે પદયાત્રા લઈને નીકળી રહ્યા છે, ત્યારે આ અગિયાર દિવસ પદયાત્રા ચાલવાની છે. ત્યારે વડોદરા શહેર જિલ્લો એની અંદર પસાર થવાનો, ત્યારે વડોદરાની અંદર અમે આ પદયાત્રાનું સન્માન કરવા જ્યારે ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ પાંચસોથી બાસઠ રજવાડા જેને એક કરી અને એકતાનું પ્રતીક આપ્યું છે, ત્યારે એને ખૂબ મોટી સંખ્યામાં આ પદયાત્રાનું સન્માન કરવા માટે વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ધારાસભ્યો, સાંસદો અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ પદયાત્રાનું સન્માન થાય એ માટેનો આ અને આ પદયાત્રા આજથી આગળ ચાલી શહેર જિલ્લાની અંદર છેક કેવડિયા સુધી જવાની છે. તે જે જે પોઈન્ટ ઉપર જે છે તે સરદાર સરદાર સાહેબનું સન્માન થાય, બહુમાન થાય અને આ પદયાત્રાની અંદર સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં મિત્રો જોડાયા છે.
એકતા યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલને એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે કરમસદથી કેવડિયા સુધીની યાત્રા છે.
અમારા રાષ્ટ્રીય નેતાઓ એનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને એ યાત્રા આજે વડોદરા જિલ્લા પ્રવેશી રહી છે. વડોદરા જિલ્લાના સભ્ય તરીકે આવશે છે. એક ભારત, આત્મનિર્ભર ભારત, શ્રેષ્ઠ ભારત એ નેમ વડાપ્રધાનશ્રીએ લીધી એ નેમને સાર્થક કરવા માટેની યાત્રા છે. તમામ રાષ્ટ્રપ્રેમીઓ આમાં જોડાય એવી અપેક્ષા.
જિલ્લાની અંદર સરદાર પટેલ સાહેબના દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય પદયાત્રા જે અત્યારે વડોદરા જિલ્લામાં પ્રવેશી રહી છે, એમને ખૂબ આતુરતાથી રાહ જોઈને એને આવકારવા અમે અહીંયા થનગની રહ્યા છે. અને સમગ્ર જિલ્લાની અંદર જે યાત્રા છે એની અંદર બે દિવસ મારી વિધાનસભા આ યાત્રા આવેલી, તો અમને યાત્રાનું સ્વાગત કર્યું.